બ્રાહ્મણને દૂધ વેચવાની મનાય, પાકેલું અન્ન વેચવાની મનાય, પશુ વેચવાની મનાય. બ્રાહ્મણ જો આ ધંધો કરતો હોય શુદ્ર જાણી લેવો એને. વૈશ્યો માટે મનાય નથી. વૈશ્યોને આ બધી વેપારની છૂટ છે, પણ બ્રાહ્મણ પાકેલું અન્ન ન વેચી શકે, દૂધ ન વેચી શકે, સમુદ્ર ઉલ્લંઘન ન કરી શકે, તો બ્રાહ્મણ પશુ ન વેચી શકે. બહુ જો સાચો જો ભગવદીય ન હોય ને કોઈ એવો વંચક વ્યક્તિ હોય તો એનું પરિણામ વિપરીત આવતું હોય છે, બહુ ખતરનાક પરિણામ આવે. એટલે દૂધનો દાયજો જે છે એ છાશ પણ ફૂંકી ફૂંકીને પીએ એવી કહેવત છે કે અમે ચેક કર્યા છે, સંગ તો કોઈનો કરવો જોઈએ નહીં, ભલે ગમે એ સારી વાત કરતા હોય, પણ સંગ તો શ્રી મહાપ્રભુજીના ઉપદેશ અને વાણીનો જ એ આપણે કરવો જોઈએ. અને એના દ્વારા આપણે આપણા પ્રભુ શ્રી કૃષ્ણ એમાં આપણો ભક્તિભાવ અને શરણાગતિનો ભાવને દ્રઢ કરતા રહેવું જોઈએ. સિદ્ધાંત એટલો જ છે, ભગવત શરણાગતિ અને સમર્પણપૂર્વક ભગવત સેવા. માર્ગના સિદ્ધાંતમાં કોઈ અટપટુપણું નથી, કોઈ અટપટી બાબતો નથી. શ્રી કૃષ્ણ પ્રત્યે જો આપણી ભાવ છે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણો જો ભાવ રહેલો છે, તો સેવા અને કથા અને એ ન નમતું હોય તો કેવલ શરણાગતિથી પણ માર્ગમાં સ્થિતિ શક્ય છે. આવા પ્રકારનો આપણો સિદ્ધાંત જે છે એ સરળતાથી સહજતાથી આપણે અપનાવી લઈએ. એટલે હું એ કહેતો હતો કે ભાઈ આપણે એક વખત ખરાબ અનુભવ તો થઈ ગયો, સંપ્રદાયમાં ઘણા ખરાબ અનુભવ થઈ ગયા છે, એના દુષ્પરિણામો અત્યાર સુધી આપણે બધા ભોગવતા રહ્યા છીએ. તો શા માટે હવે આપણે એવો પાછો સાહસ કરવો કે ખોટા વ્યક્તિનો સંગ થઈ જાય અને પછી એમાંથી છૂટવા માટે બહુ વલખા મારવા પડે? એના કરતાં આપણે શ્રી મહાપ્રભુજીની વાણીનો શુદ્ધ રૂપમાં અવગાહન કરીએ અને એના દ્વારા જે માર્ગના જે સિદ્ધાંતો જે છે એનું આચરણ કરીએ. ઘરમાં પોતાના ઠાકોરજી અને શ્રી કૃષ્ણ એની અંદર આપણો ભાવ દ્રઢ બને એવો કંઈક ઉપાય કરતા રહીએ. એટલે હું એ કહેતો હતો કે એક વૈષ્ણવની ઘરે એ કોફી એને રેશમીમાં લપેટીને આપીને મેં સીધી આમ લઈ લીધી અને આખી જીભ મારી એકદમ બળી ગઈ. ત્યારથી નક્કી કર્યું કે ભલે અપરસ છોવાય તો છોવાય, પણ રેશમી ઊંચું કરીને જરા હાથ અડાડી લેવો, અપરસ તો ભલે છોવાય તો કાંઈ વાંધો નહીં, પણ આ જીભ એટલી બધી બળી ગઈ કારણ કે એકદમ ગરમા ગરમ આપી દીધી. મને તો મેં આમ લઈ લીધી, મને કે રેશમીમાં લપેટીને આપે છે તો આપણને અંદાજ ના આવ્યો, પણ રેશમી કોઈક લપેટીને આપે તો એ કોફી કે દૂધ કે એવું હોય તો એને હાથ લગાવીને હું જોઈ તો રેશમી જરાક ઊંચું કરીને જરાક લોટીને અડી તો લઉં. આમ તો અપરસના નિયમને કારણે લપેટવામાં આવે છે.
પણ એના કરતા એક વખત ખરાબ અનુભવ થઈ ગયો તો બધે એવી ટેવ પડે ગઈ કે ભાઈ ચેક કર્યા વગર મોઢામાં સીધું તો લેવું જ નહીં, કે કોઈ કેટલું ગરમ રાખી દીધું હોય કેમ ખબર પડે. આવી જ ટેવ આપણે તે સત્સંગના નિર્ણયમાં કરવી પડે છે કે ભાઈ ગમે સારી વાત કરે તો સારી વાત છે, મહાપ્રભુજીના ઉપદેશ જે વાત જે છે એ સ્વીકાર્ય છે. કોઈ વ્યક્તિથી પ્રભાવિત થવું, કોઈ વ્યક્તિનો સંગ કરવો એ બહુ હાનિકારક થઈ શકે છે ક્યારેક. વાત સિદ્ધાંતની ઘણા કરતા હોય છે, પણ એનું આચરણ પાછું એ સિદ્ધાંત અનુકૂળ નિષ્ઠા એની અંદર જ હોતી નથી. પહેલા તો વાતો ઘણા કરી શકે, પુસ્તક વાંચીને પુસ્તક પંડિત તો ઘણા થઈ શકે, પણ એ નિષ્ઠા હોવી પુષ્ટિ માર્ગમાં આવશ્યક છે કે મહાપ્રભુજીના વચનોમાં નિષ્ઠા હોવી. નિષ્ઠા ન હોવી, કેવલ આવડી ગયું છે ઘણી બોલતા ચાલતા તો એનો ઉપદેશ કરતા થઈ જાય બધા. અત્યારે વોટ્સએપમાં સત્સંગના માધ્યમ બહુ ચાલે છે કે ઘણું બધું સત્સંગનું એ પોતાનું સંકલન કરીને મૂકે ને છેલ્લે નીચે નામ મૂકવામાં આવે કે વિશેષ સંપર્ક માટે પ્રાણાભાઈનો સંપર્ક કરો. એ શું છે બાબતો બધી? એમાં કંઈક ને કંઈક પોતાની પ્રસિદ્ધિ, પછી કોઈ વ્યક્તિગત કોન્ટેક્ટ કરવા, ઘણું બધું એનાથી થતું હોય છે. સત્સંગના પાછળનું ઘણું માધ્યમ બીજું ઊભું થઈ જતું હોય છે જો વ્યક્તિ નિષ્ઠા હોય તો. માર્ગના સિદ્ધાંતની વાત છે તો એ સિદ્ધાંત તો પાલન કરવા જોઈએ, પણ વ્યક્તિમાં નિષ્ઠ થવું એ થોડીક આ જમાનાની અંદર એ આપણને દુસંગમાં ક્યારેક પ્રેરાઈ શકાય છે. એટલે ભલે કોઈનામાં દોષ હોય કે ન હોય, પણ પહેલા દોષ કલ્પના કરવી જરૂરી છે ને. હવે અત્યાર સુધી આમ કહેવામાં આવે છે કે દોષ જોવા નહીં કોઈના. અરે ભાઈ, આપણો સિદ્ધાંત નથી દોષ જોવો ન જોવાનો. સમજી લો કે કોઈના દોષ જોવા નહીં એ સિદ્ધાંત ભક્તિ માર્ગનો નથી. એ સિદ્ધાંત સંન્યાસ ધર્મનો છે. જેને સંન્યાસ લીધો હોય છે એને કોઈના દોષ જોવા ન હોવો જોઈએ, પણ જે ગ્રહસ્થાશ્રમમાં રહે છે દોષ જોયા વગર રહી કેમ શકે છે? આ એક ખોટી વાતો ઊભી કરી દીધી. આ સિદ્ધાંત કોના માટે કીધો તો શાસ્ત્રમાં જેને ગ્રહસ્થાશ્રમ છોડી અને સંન્યાસ ગ્રહણ કરેલો છે, વિરક્ત છે, એને દોષ જોવાની મનાય છે, કારણ કે હવે એને આત્મચિંતન સિવાય બીજું કઈ કરવાનું જ નથી. પણ ગ્રહસ્થી માટે દોષ ન જોવા એવું ક્યાંય કહેવામાં આવ્યું નથી. શું કામ નથી કહેવામાં આવ્યું? કે ગ્રહસ્થીનું જીવન શક્ય જ નથી દોષ જોયા વગર. તમે શાક બકાલા લેવા જાઓ ને તો પણ દોષ જોયા વગર, નકર તો બધાને ખબર પડે કે આ દોષ જોતા નથી તો ઓલું તૈયાર રાખે માલ, સડેલા બટેટા, સડેલા ટમેટા, દોષ જોયા વગર લે છે તેને જ પધરાવો, તો કોઈ સારું શાક જ ઘરમાં નહીં આવે. દોષ જોયા વગર શાક લેશો ને તો સડેલી વસ્તુ જ ઘરમાં આવશે.
અને ગમે એ વ્યક્તિ ઘરમાં આવ્યો, દોષ નહીં જોવાનો, તો ઘરમાં એન્ટ્રી આપી દો એને, તો ચોરોને ખબર પડી કે આ દોષ જોતા નથી તો આના ઘરમાં જ જવું જોઈએ, કે દોષ તો જોતા નથી, ગમે એને આવવા દે છે, તો ચોર લોકો આવે બધું ચોરી જશે. તો ગૃહસ્થીનું જીવન કેવી રીતે શક્ય છે દોષ જોયા વગર? કોઈના દોષ જોવા નહીં એમ કહેવાય. એ સિદ્ધાંત વિરક્ત સંન્યાસીઓ માટેનો સિદ્ધાંત હતો કે એને હવે કઈ કરવાનું છે જ નહીં જીવનમાં આત્મચિંતન સિવાય, તો વ્યર્થ દોષ શું કામ જોવા? એ કોના માટે કહેવાયેલી બાબતો હતી? કોઈ પણ ધર્મ બધા માટે શાસ્ત્રમાં ક્યાંય કયો જ નથી. આપણા શાસ્ત્રોની આ વિશેષતા છે કે કોઈ પણ ધર્મ બધા માટે ક્યારેય ધર્મ હોતો જ નથી. કોઈ પણ ધર્મ જે છે એના અધિકારી, એનો કાલ અને દેશ અનુસાર જ એ ધર્મ બનતો હોય છે. દરેક દરેક માટે દરેક વસ્તુ ધર્મ નથી. અર્જુનને ભગવાને કીધું કે માર, એ આપણો ધર્મ છે કે આપણા માટે મારામારીનું ધર્મ આપણને કઈ ભગવાન નથી કીધું, અર્જુનને કીધું છે. અર્જુન ક્ષત્રિય છે, યુદ્ધનું મેદાન છે. હવે અર્જુનને કહે છે કે તારી માટે તો ધર્મ એ જ છે કે તારે લડવું એ જ ધર્મ છે, આપણા માટે ધર્મ નથી. એટલે અમારે ત્યાં જુનાગઢમાં એક છોકરો હતો, એ ગીતાજીનું વાંચન કરતો અને એમનો વકીલાતનો ધંધો એના પિતાનો, એની ચેમ્બરમાં પોતે વકીલાતમાં બેસે અને પિતા એને શીખવાડે કે ભાઈ આટલું ખોટું તો કરવું જ પડે, આમ તો કરવું જ પડે, નકર ચાલે જ નહીં. આને ગીતાજીનો પાઠ કરે ને આનાથી ખોટું કેમ કરાય, ધર્મ રસ્તે ચલાય. એને મને એક દિવસ વાત કરી કે મને પિતા જ આમ કહે કે આ તો કરવું જ પડે, ધંધામાં આના વગર ચાલે જ નહીં, આપણો ધંધો એના વગર ન ચાલે, આમ કરવું જ પડે. પિતા જ અધર્મના રસ્તા ઉપર શીખવાડતા, હવે શું કરવું? અને ભગવાન ગીતાજીમાં તો એમ કહે છે કે અધર્મના રસ્તા ઉપર ચાલે મારો. મેં કીધું આ ધર્મ તારી માટે નથી, એ અર્જુન માટેનો ધર્મ છે. દરેક ધર્મ ગીતાજીનો આપણી માટે નથી. ગીતાજીની અંદર પણ ત્રણ પ્રકારની આજ્ઞા છે. ગીતાજીમાં પણ દરેક ધર્મ એક અર્જુનને જ ઉપદેશ કરેલો છે ભગવાને. એક ગીતાના ઉપનિષદમાં બ્રહ્મનું તત્વનું જે વર્ણન કર્યું છે, એક યોગશાસ્ત્રનું વર્ણન કરેલું છે. ગીતાજીના દરેક અધ્યાયમાં ત્રણ ત્રણ પ્રકારના ઉપદેશો આપણને જોવા. એક યોગશાસ્ત્રીય ઉપદેશ છે, એક ઉપનિષદનો ઉપદેશ છે બ્રહ્મશાસ્ત્રનો, અને એક ઉપદેશ એ છે કૃષ્ણ અને અર્જુન વચ્ચેની બે વાત છે કે અર્જુનને જ બોધ કરેલો છે. તો ગીતાજીમાં બધી વસ્તુ દરેક માટે નથી કીધી. એટલે કીધું અધર્મ રસ્તે ઉપર ચાલે ને મારો. ભગવાને તો એમ કીધું મારો, તો આ પિતાનું શું કરવું? મેં કીધું ભાઈ કે ગોલી ચલાવાય નહીં, મારો કે કરાય નહીં, કે પિતા અધર્મ રસ્તો શીખવાડતા તો હવે શું કરવું? ગીતાજીમાં તો એમ કીધું કે અધર્મ રસ્તા ઉપર મારો. તો ગીતાજીનો ઉપદેશ મેં કીધું એક અર્જુન ક્ષત્રિય છે, યુદ્ધના મેદાનમાં આવ્યો છે, અને યુદ્ધના મેદાનમાં ક્ષત્રિયોએ લડવું એ જ ધર્મ છે.
ભારતની અંદર સૌથી મોટી સમસ્યાનું કેન્દ્ર શું થયું કે ગાંધીજીની સત્ય અને અહિંસામાં બહુ નિષ્ઠા ગાંધીજીની. પણ અહિંસા ધર્મ બીજા બધા માટે સારો, પણ મિલિટરી માટે અહિંસાનો ઉપદેશ કરો તો ક્યારનું ભારત પાકિસ્તાન થઈ ગયું હોત, આખું ભારત પાકિસ્તાન થઈ ગયું હોય. જો આપણે મિલિટરીના જવાનો બધા જે છે એ અહિંસાનો બોધ ગ્રહણ કરેલી, ગાંધીજીની એવી ઈચ્છા હતી કે આપણે તો અહિંસાના રસ્તા ઉપર જ ચાલવું, એટલે આપણે મિલિટરી જોઈએ જ નહીં, બોર્ડર બધી ખુલ્લી રાખવાની. તો આ બાજુ ચીન સર કરી જાય, આ બાજુ પાકિસ્તાન સર કરી જાય, તો ભારત જેવું ભારત રહેત જ નહીં. ગાંધીજીની જે નિષ્ઠા અહિંસામાં એવી હતી કે અહિંસાના માર્ગે દેશનું નિર્માણ કરવું સારી વાત છે, એના નૈતિક જીવન માટે સારી વાત છે, મોરાલિટી માટે સારી વાત છે, પણ મિલિટરી માટે ધર્મ છે. જે બોર્ડર ઉપર ઉભા છે એમ કે નહીં અહિંસા પરમો ધર્મ, તો ક્યારના બીજા લોકો તૈયાર જ બેઠા છે કે અહિંસા અપનાવો એટલી વાત છે. તો ચીન પણ તૈયાર છે, પાકિસ્તાન તૈયાર છે, બધા આજુબાજુથી તૈયાર છે આક્રમણ કરવા માટે. પછી તો ખબર પડી જાય તો નેપાળે આક્રમણ કરી દે કે અહિંસાવાળા છે તો નેપાળ વડો દેશ છે કે આ તો અહિંસા છે તો આપણે સર કરો, તો એ પણ નેપાળ જેવો દેશે ચડી જાય, એવું કઈ નથી. તો દરેક ધર્મ દરેક વખતે એ ધર્મ નથી હોતો. કયા અધિકારીને કહેવામાં આવ્યું છે, કયા કાલમાં, કયા સ્થાનમાં, કયા પ્રસંગમાં જે શાસ્ત્ર કહે છે એના આધારે ધર્મ ધર્મ નક્કી થતો હોય છે. ધર્મ ધર્મનો સાર્વત્રિક બધા માટે એક સરખો ઉપદેશ પણ શાસ્ત્રમાં નથી પ્રાપ્ત થતો. તો બ્રાહ્મણો માટે જે અધર્મ બતાવ્યો છે, ક્ષત્રિય માટે ધર્મ પણ હોઈ શકે. ક્ષત્રિય કરે તો ધર્મ નથી, બ્રાહ્મણ કરે તો ધર્મ છે. વૈશ્ય કરે તો ધર્મ નહીં, ક્ષત્રિય કરે તો ધર્મ થઈ જાય. એમ શાસ્ત્રની જે આખી જે વ્યવસ્થા છે એમાં દરેક ઉપદેશ દરેક માટે છે જ નહીં. બ્રાહ્મણને દૂધ વેચવાની મનાય, પાકીલું અન્ન વેચવાની મનાય, પશુ વેચવાની મનાય. બ્રાહ્મણ જો આ ધંધો કરતો હોય શુદ્ર જાણી લેવો એને. વૈશ્યો માટે મનાય નથી. વૈશ્યોને આ બધી વેપારની છૂટ છે, પણ બ્રાહ્મણ પાકેલું ન વેચી શકે, દૂધ ન વેચી શકે, સમુદ્ર ઉલ્લંઘન ન કરી શકે, તો બ્રાહ્મણ પશુ ન વેચી શકે. તો બ્રાહ્મણ આ ધંધો કરે તો એ શુદ્ર થઈ જાય. પણ તો કોણ બધાએ દૂધ વેચવું, બધાએ માટે અધર્મ હોય તો દૂધ વેચે કોણ? તો વૈશ્યો માટે છૂટ છે, બ્રાહ્મણો માટે તો છૂટ નથી. તો કોઈ પણ ધર્મ, આપણા ધર્મની વિશેષતા જ એ હતી કે દરેક સાર્વત્રિક રીતે બધાને એક સરખી આજ્ઞા નથી. એટલે આપણે સમજી લેવું જોઈએ કે આચાર્ય ચરણોએ જે આપણને નિષ્કર્ષ આપ્યો છે, જે નિર્ણય આપ્યો છે, એ બહુ શાસ્ત્રોનો વિચાર કરીને, મંથન કરીને કરવામાં આવેલો આચાર્ય ચરણોનો અથાગ સુદાસાર્થ કૃતાશેષ સાધન છે આ, કે જેને પોતાના દાસો માટે આટલું સાધન કર્યું કે અર્થો અયમેવ નિખિલૈરપી વેદવાક્યૈ રામાયણૈ સહિત ભારત પંચરાત્રૈ અન્યેષ શાસ્ત્રવચનૈ સતત સૂત્રૈ નિર્ણીતે સહૃદય હરિણા સદૈવ.
ઇતિ આકલ્ય સત્તમ વિચારે ચ પુનઃ પુનઃ યદુક્તમ હરિણા પશ્ચાત સંદેહ વિનિવૃત્ત. તો જે શ્રી મહાપ્રભુજી કહે છે કે આ જે મેં નિર્ણય કર્યો છે એ એમને એમ નિર્ણય નથી થયો, પણ આટલા બધા શાસ્ત્રોનો વારંવાર વિચાર, આપણે એકવાર પણ ન કરી શકીએ, એકવાર વાંચી પણ ન શકીએ, વિચાર કરવાની વાત જવા દો, આટલા શાસ્ત્રોને શાંતચિત્તથી વાંચવું પણ કઠિન છે. તો આ બધા જ વેદથી લઈને મહાભારત, પંચરાત્ર, બીજા બધા જ આસ્તિક નાસ્તિક દર્શનો આદિ બધા જ શાસ્ત્રો, રામાયણો, ઇતિહાસ, મહાભારત, મહાપ્રભુજી કહે છે કે બધું મેં વારંવાર જોયું છે, વારંવાર મેં એનો વિચાર કર્યો છે અને પછી મને નિષ્કર્ષ એમ લાગે છે કે કૃષ્ણ એવ ગતિર્મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, કૃષ્ણ સેવ્ય સ્મર્તવ્યશ્ચ શાસ્ત્રમ અવગત્ય મનોવાક દેહી કૃષ્ણ સેવ્ય. આટલા શાસ્ત્રો જોયા પછી મને એમ થાય છે કે કૃષ્ણ સિવાય બીજી કોઈ ગતિ નથી, કૃષ્ણ સિવાય બીજો કોઈ આશ્રય નથી અને કૃષ્ણ સેવાથી મોટો કોઈ ધર્મ નથી. તો આ મહાપ્રભુજી એટલા શાસ્ત્ર જોયા પછીનો નિષ્કર્ષ છે. અને જો આપણને મહાપ્રભુજીમાં વિશ્વાસ હોય, મહાપ્રભુજી આપણા આચાર્ય છે, આપણા ગુરુ છે અને આપણા માટે જ ભૂતલ ઉપર અવતરિત થઈને આ પોતાનું સંપૂર્ણ જીવન એ દૈવી જીવોનો ઉદ્ધાર કેવી રીતે થાય એના માટે કેવલ ધોતીનું ઉપરણા, નથી કોઈ આશ્રમ સ્થાપ્યો, નથી કોઈ મઠ સ્થાપ્યો, નથી કોઈ મંદિર સ્થાપ્યું. એક મંદિર એક શ્રીનાથજીની આજ્ઞાથી શ્રીનાથજીનું સ્થાપ્યું, ત્યાં પણ પોતાનો કોઈ હક ત્યાં રાખ્યો નથી શ્રી મહાપ્રભુજી. અને પોતે અડેલમાં એક પર્ણકુટીની એક ઝૂંપડી બનાવીને આજીવન બિરાઈ જાય છે. એ આપણા આચાર્ય છે. અત્યારે આપણને મહારાજ એટલે આપણને એવા લાગે કે મોટા સિંહાસન પર બિરાજતા હોય ને આજુબાજુ ચાંદીની છડીવાળો ઉભો હોય ને છત્રવાળો બીજો ઉભો હોય ને એર કન્ડિશન ગાડીમાંથી પધારે ને સાવધાન સાવધાન, આપણે કે હા હા કંઈક મહારાજ છે. પણ મહાપ્રભુજી પાસે કોઈ સાવધાન વાળો નથી, ન છડીદાર છે, ન છત્રવાળો છે, ન સાથે ચાલવા વાળો છે કોઈ. ધોતી ને ઉપરણા અને એ હાથે એક જ જોડ રાખતા હતા અને હાથે ધોઈ લેતા હતા અને એને પાછું ભીને ભીની પહેરીને આપોઆપ થોડી વાર ચાલે સુકાઈ જતું. મહાપ્રભુજી બીજી જોડ પણ રાખતા નહોતા. હા, સામાન્ય સામાન્ય કોઈ ગરીબ માણસ પણ આજે આવી જીવન નહીં જીવતો હોય એવું જીવન આચાર્ય જીવવું છે. એ આપણા આચાર્ય છે કે જેમણે એક જ ધોતી ઉપરણા અને ભાગવતની પોથી અને શ્રી મુકુંદરાયજી અને શાલિગ્રામજી આ બે સ્વરૂપ, એનાથી સિવાય બીજી કોઈ વસ્તુ સાથે રાખેલી નથી. અને આજીવન લગભગ 30-32 વર્ષની અવસ્થા સુધી પરિભ્રમણ કર્યું. પછી એક પર્ણકુટી બિરાજાવીને પોતાના ઠાકોરજીની સેવા એક પર્ણકુટીમાં સેવા કરી છે શ્રી મહાપ્રભુજી. નથી કોઈ હવેલી, નથી કોઈ મંદિર, નથી કોઈ મઠ, નથી કોઈ આશ્રમ. સંન્યાસી નહોતા મહાપ્રભુજી, પણ દોઢા સંન્યાસી હતા કે જે સંન્યાસીઓને પણ કંઈક આશ્રમ ને કંઈક મઠ ને પીઠ ને કંઈક ને કંઈક વળગણ હોય છે. મહાપ્રભુજી બધાથી એ વિમુક્ત રહ્યા છે અને કેવલ ભગવત સેવા અને ભગવત કથાનો આદર્શ પોતાના જીવનમાં સ્થાપિત કર્યો છે.
મહાપ્રભુજીએ ભગવત સેવા અને કથા કેવલ ઉપદેશ નથી કર્યો, એને પોતાના જીવનની અંદર આચરણ કર્યું છે, પોતાના જીવનમાં બતાવ્યું છે. ભગવત સેવા કરીને ભગવત કથામાં કેવી આસક્તિ, ભગવત સેવામાં કેવી આસક્તિ પોતાના જીવનમાં સ્થાપિત કર્યું છે. આચિનોતિ હિ શાસ્ત્રાણી આચાર્ય સ્થાપયત્યપી યસ્માદ ઉપદેક્ષતિ અન્યાન તમ આચાર્ય પ્રચક્ષતે. એ આચાર્યની ગરિમા હશે આચાર્ય ચરણે. ખાલી ત્રણ પ્રકારના ભાષ્ય લખી દેવાથી આચાર્ય ન થવાય. પ્રસ્થાન ત્રય ઉપર ભાષ્ય લખો એટલે આચાર્ય ન થઈ શકાય. તો આચાર્ય છે કે શાસ્ત્રનું આચયન કરવામાં આવે, પોતાના આચરણમાં એને સ્થાપિત કરવામાં આવે, જે સિદ્ધાંત નિષ્કર્ષ થયો હોય, પછી બીજા કોઈ પાલન કરે કે ના કરે એની કોઈ ચિંતા નથી કે અનુયાયી હોય તો જ આચાર્ય થાય, અનુયાયી કોઈ ન હોય તો પણ આચાર્ય આચાર્ય જ રહે છે. કોઈ પાલન કરે કે ન કરે એની ચિંતા આચાર્યને હોતી નથી. પોતાના જીવનમાં એનું આચરણ કરવું કે જે પોતે નિષ્કર્ષ કર્યો છે એને પોતાના આચરણમાં સ્થાપિત કરવું. આચાર્ય સ્થાપયત્યપી યસ્માદ ઉપદેક્ષતિ અન્યાન તમ આચાર્ય પ્રચક્ષતે, એને આચાર્ય કહેવાય છે. તો શ્રી મહાપ્રભુજીએ જે શાસ્ત્ર નિષ્કર્ષ થયો એમાંથી જે સિદ્ધાંત નિષ્પાદિત મહાપ્રભુજી પોતે સિદ્ધાંત જે એમાંથી નિષ્પન્ન થયો એ સિદ્ધાંતને પોતાના જીવનમાં આચરણ કર્યું, એને આચરણમાં સ્થાપિત કર્યું. અને જે લોકો મહાપ્રભુજીમાં નિષ્ઠા શ્રદ્ધા રાખતા હતા, આચાર્ય તરીકે એમને સ્વીકારતા હતા, જે પોતે મહાપ્રભુજીને શિષ્યત્વેન જેનું વર્ણન મહાપ્રભુજી કરતા હતા એને આ સિદ્ધાંતનો બોધ કરતા હતા. જાહેર બોધ નતા કરતા કે બધાય આવો, બધાય સાંભળો, બધાને બોધ નથી કરતા. પણ મહાપ્રભુજી જે મહાપ્રભુજીને પોતાના ગુરુ માનતા હતા, મહાપ્રભુજી શિષ્ય રૂપે જેનો સ્વીકાર કરતા હતા, એને મહાપ્રભુજી પોતે જે આચરણ કરે છે સેવા અને કથાનો આદર્શ, એનો બોધ કરતા હતા. એ આવા આપણા આચાર્ય છે. ને હવે આપણી અંદર પણ જો એ મહાપ્રભુજીમાં આપણી નિષ્ઠા હોય કે જેણે આપણા હિત માટે આ સંપ્રદાય પ્રકટ કર્યો છે, એવી જો ભાવના આપણી અંદર હોય તો મહાપ્રભુજીના ઉપદેશો આપણી માટે સર્વોપરી હોવા જોઈએ. એનાથી મોટી કોઈ વસ્તુ હોઈ શકે નહીં. જો આપણને એમ લાગતું હોય કે આ આચાર્ય આપણા માટે પ્રયાસ કર્યો છે, આપણા માટે આ સંપ્રદાય પ્રકટ કર્યો, આપણા માટે આ સિદ્ધાંતોને પોતાના જીવનમાં સ્થાપિત કરીને એ પ્રકારે પોતાનું જીવનને આચારચરણે જીવવું હોય, તો આપણને હવે એમાં નિષ્ઠા હોય કે આ આપણા આચાર્ય છે અને એમાંથી જ આપણું કલ્યાણ છે, તો આપણે આચાર્યચરણના ઉપદેશો જે છે એનું આપણા જીવનમાં પાલન કરવું જોઈએ. અને પાલન ન થાય તો પણ બહુ ચિંતાની વાત નથી, એનાથી વિરુદ્ધ તો ક્યારેય પણ કરવું જોઈએ નહીં. આટલી પ્રતિજ્ઞા તો વૈષ્ણવે લેવી જ જોઈએ કે મારાથી પાલન થશે તો હું કરીશ, પણ એનાથી વિરુદ્ધ હું નહીં કરું.
એનાથી વિરુદ્ધ હું નહીં કરું ક્યારેય, એ આપણી પ્રતિજ્ઞા હોય તો જ આપણે સંપ્રદાયની અંદર, પછી કાંઈ નહીં કરીએ તોય ફાયદો છે. હું તો એમ કહું છું કે તમે જે વિરુદ્ધ કરવાની બાબતો છોડો, તમે 50% સિદ્ધાંતમાં તો આવી ગયા. હવે 50% પાલન કરવાનું છે. 50% તો જે વિપરીત બાબતો જે છે એ હટી જાય તો 50% તો તમે સિદ્ધાંતમાં આવી ગયા. હવે જે શક્ય એટલું, મહાપુરુષ કહે છે કે ધર્મ શક્ય એટલો કરાય, પણ અધર્મ તો કઈ શક્ય એટલો જ હું કરી લઉં એમ તો ના કહેવાય કે અધર્મ હું શક્ય એટલો કરી લઈશ, થોડો થોડો જેટલું બનશે એટલું છોડીશ. અધર્મમાં બનશો એટલે છોડી દેવી છૂટ નથી હોતી. ધર્મમાં છૂટ છે કે તમારાથી બને એટલું ધર્મ કરો, પણ અધર્મ હું મારાથી થાય એટલો કરીશ ને છૂટાય એટલું છૂટી જાય. એમાં ધર્મમાં છૂટાય એટલું છૂટવાનું ના હોય, સંપૂર્ણપણે ત્યાજ્ય હોય એને અધર્મ કહેવાય. કે અધર્મ તો ક્યારેય પણ કરી શકાય એમ નથી.